જામનગર મુકામે માનનીય કલેક્ટર શ્રી થ્રુ માનનીય આદરણીય વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અમે સમસ્ત હાલારના અલગ અલગ જ્ઞાતિઓના હોદ્દેદારો સાથે એક આવેદનપત્ર આપ્યું છે કે આપણા રાજવી દિગ્વિજયસિંહ બાપુ, કે જેમણે ભારતને અખંડ રાખવા માટે જ્યારે આઝાદી થઈ ત્યારે ખૂબ મોટું કામ કરેલું. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે પણ એમને કીધેલું કે જો દિગ્વિજયસિંહ બાપુ આ ન હોત તો શક્ય ના થાત. એટલે એ બાબતની અમે નોંધ લઈ અને સર્વ સમાજ અને સર્વ જ્ઞાતિના અને સર્વ હાલારના વાસીઓની લાગણી એવી છે કે દિગ્વિજયસિંહ બાપુને ભારત રત્ન, મરણોત્તર ભારત રત્ન એવોર્ડ આપવો જોઈએ એવી અમારી સૌની રજૂઆત છે. અને એ માટે અમે સર્વ સમાજ અહીંયા ભેગા થયા છીએ. કોઈ એક સમાજ નથી, કોઈ એક વ્યક્તિ નથી, સમગ્ર હાલારની એ લોકોની આ લાગણી છે અને એની નોંધ માનનીય વડાપ્રધાન શ્રી લે એવી અમે આ તકે સર્વ હાલારવાસીઓ વતી માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ.
પૃથ્વીરાજસિંહ જાડેજા, માળિયા સ્ટ્રીટ. આજે અમે જામનગર કલેક્ટર ખાતે શ્રી જીતુભાઈ લાલ જે દ્વારા જે સમગ્ર જામનગરના સમગ્ર સમાજોને એકત્રિત કરીને રાજપૂત સમાજ પણ આ સાથે જોડાયેલો હતો અને મુદ્દો એ હતો કે જામ સાહેબ દિગ્વિજયસિંહજીને ભારત રત્ન મળે એ માટેની માગણી કરેલી હતી. હવે દિગ્વિજયસિંહજી સાહેબને ભારત રત્ન મળે, ઘણા રજવાડાઓએ, દરેક રાજવીઓએ પ્રજા કલ્યાણના કામ કરેલા જ હોય છે, પણ દિગ્વિજયસિંહજી વિશિષ્ટ એ રીતે હતા. એમના ત્રણ જે મુખ્ય કામ છે કે જે પાંચસો ને પાસઠ રજવાડાઓમાં એમને જે અનોખા એક મહામાનવ બનાવતા હતા, એમાંનું પહેલું કામ જે હતું કે જે એકત્રીકરણનું. સૌરાષ્ટ્રમાં ઘણા રજવાડાઓ હતા, જાડેજા રાજવીઓ ઘણા હતા, એટલે એ વખતે જો દિગ્વિજયસિંહજી સરદાર સાહેબને સપોર્ટ ન કર્યો હોત તો કચ્છ અને સૌરાષ્ટ્રનું એક નોખું રાજ્ય પણ બની શકે એમ હતું. એટલે એકત્રીકરણમાં ભારતની અત્યારનું જે એકત્રિત ભારત છે એમાં સરદાર સાહેબને દિગ્વિજયસિંહે ઘણી મદદ કરેલી અને આપણે એકત્રિત ભારત બની શક્યું. બીજું જે હતું, એમને જે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હિટલરે જે પોલેન્ડ ઉપર આક્રમણ કરેલું અને એના યહૂદીઓને ત્યાંથી તગડી મૂકેલા. આપણે પણ અહીંયા બ્રિટિશનું રાજ હતું અને બ્રિટિશને બીક લાગતી હતી કે આ હિટલર છે એ અહીંયા પણ હુમલો કરી દેશે, છતાં પણ જામ દિગ્વિજયસિંહે એક હજાર યહૂદીઓને આશ્રય આપેલો. ત્રીજું જે મોટું કામ હતું એ ઘણા હિન્દુ રાજવીઓ થઈ ગયા છે, પણ જે સોમનાથનું જીર્ણોદ્ધાર કરાવ્યો અને એમાં એ વખતના સમય મુજબ પંચાવન લાખ એટલે લગભગ આજના હિસાબે સાડા પાંચસોથી આઠસો કરોડ રૂપિયા જેવી રમક રકમ જામનગરના રાજવીએ આપેલી અને સોમનાથ મંદિરનું જે આપણું સનાતનનું જે જ્યોતિર્લિંગમાં પહેલું જ્યોતિર્લિંગ કહેવાય છે એ એનો જીર્ણોદ્ધાર કરાવેલો, જે જે જામ દિગ્વિજયસિંહ અને પછી ગુલાબ કુંવરબાઈએ એમાં આગળ ઓલું કરેલું. એટલે આ ત્રણ કામગીરી એમની એવી નોટિસેબલ છે કે જે એમને ભારત રત્ન માટે ગણી શકાય કે એમને મળે તો એ વ્યાજબી વસ્તુ છે. અને જ્યારે કેસરીસિંહજી બાપુ જે રાજ્યસભાના સાંસદ છે, વાંકાનેર મહારાજા સાહેબ, એમને હમણાં મહિના દિવસ પહેલા રાજ્યસભામાં પણ આની રજૂઆત કરેલી, ત્યારે મને આ વિચાર આવેલો કે ભાઈ આપણે ગામ તરફથી દરેક સમાજને સાથે લઈને અમે આલી, તો અમે રાજપૂત સમાજમાં આ અંગેની મિટિંગ પણ કરેલી. અમારા રાજપૂત સમાજના પ્રમુખ અમારા આગેવાનોએ કીધું કે ભાઈ આપણે બધી જ્ઞાતિને સાથે લઈને ચાલી. આ પછી અમે જીતુભાઈનો જે કોન્ટેક્ટ કરેલો અને એમના તરફથી સંપૂર્ણ સહકાર. અને એક બહુ આપને વિશિષ્ટ વાત કરું તો અમે જે કોઈ જ્ઞાતિનો કોન્ટેક્ટ કર્યો એમનો જામ સાહેબ પ્રત્યેનો જે પ્રેમ હતો, આ એક જ અવાજે દરેક એટલે કે હા પાડી છે કે ભાઈ નહીં, જે કાંઈ કરવાનું હશે અમે કરશું. એટલે જામનગર સ્ટેટ પ્રત્યે અહીંની પ્રજાની અતૂટ લાગણી છે એમ કહી શકાય.